કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો એમની કાવ્યાને લઈને ફરવા આવ્યા છે અત્યારે ગાર્ડનમાં. તો જો અમારે કિશુભાઈ જો, તો અત્યારે જો આપણે ગાર્ડનમાં આવી ગયા છે. કેટલું મસ્ત ગાર્ડન છે. અને અમારા મેડમ જોવો તમે.
હાલો, તો અમે જો અત્યારે સુરત આવી ગયા છીએ ને સુરતમાં ફરવા, ગાર્ડનમાં ફરવા આવ્યા.
ફરવા ગાર્ડનમાં. મસ્ત મસ્ત ગાર્ડન છે. કાકા કિચુ,
કિશુ, કેવું લાગ્યું?
કિચુ મજા આવી બેટા? આય કિચુ, કિચુ મજા આવી બેટા?
હા કે.
હે, તો અત્યારે ગાર્ડનમાં આવી ગયા છે અને કેટલું મસ્ત સુંદર સુંદર ગાર્ડન છે. બહુ જબરજસ્ત ગાર્ડન છે. જો ઠેઠ આમ સુધી છે અને બાજુમાં કેવડી કેવડી બિલ્ડિંગ છે. કારણ કે આજ અમારે કિશુ ને બધા મજા આવી જવાની છે. કાંઈ કિશુ મજા આવશે ને બેટા? હે કિશુ? તો જો કેટલું મસ્ત ગાર્ડન છે. તો આપણે કઈ બાજુ જવાનું છે કાવ્ય? આપણે હિસકા ખાવા? હે, હિસકા ખાવા જવાનું છે ને? હે કિશુ, ક્યાં પાછો હિસકા ખાવા જાવ બેટા? હે, જે કઈ બોલતો નથી કિશુ. કા બેટા, બોલવાનું નહીં કિશુ? તો જો અત્યારે આપણે આવી ગયા છીએ અને જઈએ આપણે, કારણ કે બહુ મજા આવશે. ઠંડુ ઠંડુ વાતાવરણ છે, વરસાદ જેવું વાતાવરણ છે. કારણ કે અહીંયા બધા અલગ અલગ બધા શૂટિંગ ઉતારવા આવે અને ફોટોગ્રાફી પણ કરવા આવે છે.
અહીંથી આમ ઓલા પણ વયા જાય ને તો રિક્ષા ખવે.
એવું છે.
હા, આ તો કેટલો આમ ફરીને જવું પડે.
તો અમારે કાવ્ય બેન, કાવ્ય ધ્યાન રાખજે.
જોઈશે હો કાવું.
કેટલું મસ્ત લોકેશન છે. તો એ ખાડા આવશે હો, અમુક અમુક જગ્યાએ ખાડા આવશે. પાણી ભરેલું છે. મસ્ત ગાર્ડન છે. તો એ સૂચના લખેલી છે, કચરો કચરા પેટીમાં નાખો, એટલે કચરો બહાર ક્યાંય ફેંકવો નહીં. તો એ બહાર ફેંકેલો છે સમસીને એવું બધું. તો આવી ગયા છે અત્યારે આપણે હિંચકા ખાવા. અમારે કાવ્યાબેન હિંચકા ખાવાના છે. શું છે કિશુ, શું થયું બટા? હે કિશુ, એ કિશુ, હા હું જોતો બટા, જોતો તો હું કામ આવ્યો બટા? હે, તો આને હિંચકા ખાવાની ઉતાવળ થઈ ગઈ છે અમારા કિચ્છુભાઈ ને. દાદા હિંચકા ખાવા, દાદા હિંચકા ખાવા.
ટુક ટુક ગાડી કા. તો હાલો આપણે જઈએ સીધા હિંચકા ખાવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અમારે કિશુભાઈની લસર પટ્ટી ને હિંચકા ને એવું બધું આવી ગયું છે. અમારે કિશુભાઈ ચાલુ કરી દે છે. કા કિશુ? કિશુ લસર પટ્ટી ખાતા આવડે બટા તને? હે કિશુ? તો જો આ બધા નાના નાના બાળકો છે અને અહીં જો હિંચકા છે. તો અમારે કિશુભાઈ બેસી જાય છે હિંચકામાં. બેસી જાવ કિશુભાઈ, હાલો ધ્યાન રાખજો હા કિશુ બટા. કાવ્યા હળુક દઈને બેહાડજે ને ધીમે. તો બસ બીજું તો કાંઈ નહીં, બહુ મજા આવી ગયા. ઠંડુ ઠંડુ વાતાવરણ છે. વરસાદ તો આવે એવું છે, અંધારેલો છે વરસાદ. કિશુ એને ઓલું ટ્રેક્ટર ગાજે છે ને તે બીક લાગે છે. અમારે કાવ્યા તો રાજી થઈ ગઈ. કેમ કાવ્યા, મજા આવી ને બેટા? હે જો અમારે કિશુ હિસકે છે. કિશુ મજા આવી બેટા? હે કિશુ? કિશુ જો અમારે કાવ્યા બેન પાછા લસરપટ્ટી ખાવા જાય. એ અલગ અલગ બધું કર્યા જ કરશે, એક જગ્યાએ બે છે ને. જો અમારે કાવ્યા છે ઉપર, જો કિશુ કિશુ મૂકી દેવા એટલે સીધી જ વહી એ બાપા હવે નહીં જાતી બટા. આમ જો પાણી ભરેલું છે, પાણી ભરેલું છે. કાવ્યાનું પેન્ટ બગડ્યું. હાલો નાના નાના જાય, હાલો પાણી ભરેલું છે બટા.
હાલતું આ ન્યા નહીં.
આમાં કિશુ ને આમાં બેડ, કિશુ આમાં બેસી જા બટા. હાલ આ બા બેડ, હાલ કિશુ અહીંયા બેસી જા બટા, અહીંયા આવી હાલ. એ આ જો ફ્લાઇટ જાય છે. હવે કઈ ફ્લાઇટ હોય તો આપણને ખબર નથી, પણ ગાર્ડન માંથી ચોખ્ખો બતાય. કીચુ આ એ કાવ્યા ભાઈ બે ગઈ, કાવ્યા ભાઈ બે ગઈ. એ મજા આવે કિશુ ને. એ જોઈ એ લે જલ્દી, ભી પડી ગયો કિશુ ને. કિશુ ભી પડી ગયા. આમ બેહાડ દે, મસ્ત છે. છેલ્લો છેલ્લો આમાં બેસ બટા, આપણે અંદર ઉપર ચડી જા, જા અહીંથી વે. હાલ ઉપર ચડી જા, બસ ચડી જાય હો. જોઈ ને આઈ જો સડે, જો સડે.
અરે સાહેબ,
શું થયું? હે, એને કે હક જ નથી. અહીંયા ચડી જા બટા, હાલ ત્યાં ચડી જા, હાલ ત્યાં નહીં. અમે કાવ્યાને ઘડીક રહેવા દેજે, તો જ આવશે, ઉપર ચડશે. આવ્યો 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 આવ્યો, એ એ એ એ આવ્યો, આય આય આય. હું કયું કીધું બધા?
આમ હરખો બે જા.
હે જોવો કે ઉતરવું છે, કે બા ઉતરવું છે.
આ બસ એમ બે જા આમ.
ભાઈ આમ બે જા, મને બીક લાગે, નથી બે આવું. ભાઈ ઘડીક હિંચકા ખાધા, ઘડીક લહરપટ્ટી ખાધી ને હવે કંટાળી ગયા. કાં કિશુભાઈ? આમ જવું છે, આમ જવું છે, આમ જવું છે. તો જો આપણે આગળ આવ્યા છીએ, અહીંયા આગળ તો ગાર્ડન પૂરું થઈ જાય છે એવું લાગે છે, કારણ કે રોડ આવી જાય છે. રોડ છે લગભગ આપણે વીઆઈપી સર્કલ વાળો રોડ લાગે છે, પાછળથી જે આવે છે એ.
હે
હવે આપણે સીધું આમ ફરીને નીકળી જવાનું છે ઓલી સાઈડ.
કેવા?
અને અમારે કિશુભાઈને મજા આવી ગઈ. કાં કિશુ, મજા આવી ને બેટા?
હા
હા, એને મજા આવી ગઈ અમારે કિશુને.
હા, કહેવાય.
હું કહેવાનું દાદા, મજા આવી એમ કે કિશુ
બોલ તો ખરો.
થાકી ગયો છે અમારે કિશુ. કેટલા મસ્ત ઝાડવા છે. ફોટો પાડવો છે? હાલો ફોટો તારો ને કિશુનો બેનો પાડવાનો છે, એવું છે. તમને કાવ્ય એમ કહે છે ફોટો પાડવો છે, તો કેમ કિશુ ફોટો પાડવાનો બેટા?
કેમ પાડો કીધું? ફોટો પાડો.
તો બસ હાલો આપણે કાવ્યને ફોટા પાડી દઈ. થોડોક ફોટો શૂટ કરવો પડશે, કેમ કાવ્ય? કારણ કે કાવ્યને તો જ મજા આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અમારે કિશુભાઈ વાતો કરે છે બધી.
મોટું ગાર્ડન,
આ મોટું ગાર્ડન છે, મોટું ગાર્ડન, કવડું ગાર્ડન છે, મોટું ગાર્ડન છે.
કેવડું ગાર્ડન છે, મજા આવી ગઈ કે તો મજા આવી ગઈ.
મજા આવી ગઈ કા કિશુ? અમારે કિશુભાઈ મજા આવી ગઈ. પણ જો વરસાદ કારણ કે બહુ અંધારેલો છે, તો આપણે ફટાફટ નીકળી જઈએ, નીચે પલ્લી જઈશું. અને અમારે કાવ્યાબેનને ફોટા એક બે પાડ્યા છે ને એક બે હજી ફોટા પાડવાના છે, તો ફટાફટ નીકળી જઈએ. વરસાદ તો અંધારેલો છે. લોકેશન બહુ જોરદાર છે, કારણ કે મજા આવી ગઈ. નાના નાના બાળકો પણ અહીંયા આનંદ કરવા આવે ને એકદમ શાંત હાવ મસ્ત વાતાવરણ છે.
તમારે કાવ્યાબેનને ફોટા બોટા પાડી દેવી. કેમ કાવ્યા, ફોટા પાડવા છે ને? તો હજી એક બે ફોટા પાડી દેવી. તો અહીં ઝાડવા પણ ઊભી રહે અમારે કાવ્ય. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીએ. તો જો અમારે કિશુભાઈ જો નાસ્તા કરવા બેસી ગયા. કેમ કિશુ, મજા આવે છે બેટા? મજા આવે છે? જો ફાફડી ને બીજું શું લાવ્યા? બિસ્કીટ લાવ્યા છે, ફાફડી લાવ્યા છે અમારે કિશુભાઈ. પછી ભૂખ બહુ લાગી જાય. તો બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે હવે પાછા વરસાદ છે નહીં એટલે થોડોક ખોટી થઈ ગયા છે, કારણ કે વરસાદ તો અંધારો હતો પણ કાંઈ એટલો બધો આવે એમ છે નહીં, ઉડી ગયું છે બધું. તો ઘડીક ખોટી થઈ ગયા, નાસ્તો બાસ્તો હું કરીને જાય. તો અહીંયા નાસ્તા પાણી ચાલુ છે અમારા મેડમને ને બધાને. તો બસ બીજું તો કાંઈ નહીં. અને અમને તો બહુ મજા આવી. લોકેશન તમે જોયું છે, તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ગાર્ડન કેવું લાગ્યું ખાસ કરીને કોમેન્ટમાં કહેજો, કારણ કે અમને તો બહુ મજા આવી. એકદમ શાંત વાતાવરણ. તો અત્યારે આપણે ગાર્ડનમાંથી વીયા છીએ અને ભૂખ બહુ લાગી છે. જો તમે બધા આટા મારી રહ્યા છે, કારણ કે સુરત બધા એક હારે ભેગા થયા. અમારે આ શોભાબેનને તો તમે ખાસ કરીને ઓળખતા હશો, શોભા રેસીપી બુક, એની પણ ચેનલ છે. તો એ આજે દાળ બાટી બનાવે છે અમારે શોભાબેન, મસ્ત મસ્ત. કાં શોભાબેન, અહીંયા પ્રોગ્રામ રાખી?
ચલો બધા દાલ બાટી ખાવા.
હા, કારણ કે સ્પેશિયલ પ્રોગ્રામ રાખ્યો છે અમારે દાળ બાટીનો.
કઢાઈમાં દાલ બાટી.
હા, કડાઈ મારા દાળ બાટી special Shobhaben recipe book.
Shobha recipe book special dal baati.
હા, કારણ કે એની પણ ચેનલ છે, ચેનલમાં જઈને સર્ચ મારજો. જોજે આને શેકવાની બાકી છે.
લાઈવ વિડીયો થતો છે.
અને વિડીયોમાં ખાસ કરીને કોમેન્ટ કરજો. અને પણ આપણે તો આમાં કાંઈ રેસીપીની ઓલી મૂકતા નથી, અમારે શોભાબેન બનાવે છે, એ મૂકે છે બધું, કેટલી કેટલી વસ્તુ તો કાંઈ શોભા એ બધું મૂકે, આપણે કાંઈ મૂકતા નથી. આપણે તો સીધા અહીંયા બધા ભેગા થઈ ગયા. આ અમારા મોટા ભાઈનું ઘર છે અને અમારા મોટા ભાઈની છોકરી છે. મારા મોટા પપ્પાનું ઘર જ તે. એ લોકો બધા સુરત રહીને આપણે રહીએ છીએ દેહમાં. હા, તો જો ઓલા છે મારા ભત્રીજાના ઘરના છે, આને તો તમે મેડમને તો ઓળખતા છો. અને આ મારા મોટા બેન હામું નહીં જો, થોડીક થોડીક શરમ લાગે છે. અમારા ગીતાબેન એ છે બોટાદ હારે. અને આ અમારા ભત્રીજી છે અને અમારા કાવ્યને તો ઓળખો. અને અમારા કલ્પેશભાઈ, આપણે એક વખત વ્લોગમાં લીધેલા છે કલ્પેશભાઈને. અને અમારા કિશુભાઈ તો છે જ તે, કારણ કે ગાર્ડનમાં ફરવા ગયા હતા. કા કિશુ? કિશુ આમ આમ કહેજો, બાય બાય કહેજો બેટા. કિશુ, કિશુ અહીં હામું જ જો બેટા. હાય કિશુ, હામું નહીં જો ને બેટા. કિશુ શરમાઈ ગયો છે કા કિશુ? તો બસ બીજું તો કાંઈ નહીં. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો બાય. તો જો અત્યારે બેસી ગયા છીએ આપણે ફેમિલી સાથે ખાવા અને બનાવ્યું છે એ તો ખ્યાલ જ છે તમને બધાને કે દાળ બાટી બનાવી છે. જુઓ તમે બધા લાઈનમાં, અડધા બતાતા નથી, કાજલ બતાવી છે શોભાબેન, અમારા મોટભાઈ છે.
તો હાલો બધા દાળ બાટી ખાવા. અને તમારે કાજલબેન બાય બાય કહે છે બધાને. શોભાબેન તો બધાને પીરસવામાં છે. બતાવું લ્યો તમને. અડધા અહીંયા બેઠા છે હંતાઈ હંતાઈ. પ્રિયંકા અહીંયા બેઠા છે, અમારે શોભાબેન અહીંયા, હજી કાજલ સેજલબેન ને બાકી છે. તો બધા એક સાથે બેસી ગયા છે. તો હાલો બધા દાળ બાટી ખાવા. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને ફેમિલી સાથે બેસી ગયા છે અત્યારે વાળું કરવા. તો બસ બીજું કાંઈ નહીં, એનો વ્લોગ કરીશું પૂરો. તો હવે મળીશું આપણે નવા વ્લોગમાં. તો ચાલો, બાય.